ધજા બાવન ગજની ફરકે, જોઈ મનડું મારું હરકે. ધજા બાવન ગજની ફરકે, મનડું મારું હરકે. વચમાં બેઠા સામરિયાને ગોમતીજી ભરપૂર. રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. એવા અમે રે રબારી રૂડા મારવાડ દેશના રે. આવા અમે રે રબારી રૂડા કોકણ ગઢના રે. હે મલ દોરી તારી મોજ કરતો રે રબારી હોતો. મારો ભાઈ વાડે આવે તારે, વાડે આવે તારે, વાડે આવે તારે. મોટી રે બોલાવે નનેરા આવજે રે દીનાર.
એ ગગુડિયા, આજે કાકા રે બોલાવે દીકરા આવજે રે.
અરે સગનિયા, તું અહીંયા બેસ, મને મારા કાકા બોલા. હું આવું. એ કાકા, એ કાકા, એ કાકા, કાકા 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 મારી ઓ, કાકા મારી ઓ, કાકા કાકા.
એલા કાકા, તારી વહુ નો થાય.
કાકા, તમે મારી વહુ.
એલા કાકા, તારી વહુ નો થાય.
કાકા, મારી વહુ.
એલા કાકા, તારી વહુ નો થાય.
કાકા.
એલા કાકા, તારી વહુ નો થાય.
એ કાકા કાકા કાકા, મારા લગન કરાવી દો. એ કાકા કાકા કાકા, મારા લગન કરાવી દો.
તારો કાકો હજુ વાનો દીકરા
એ સોળ વર્ષની લાડી મને લાવી દો.
આ ચાલી વરાનો થયો.
એ ફોરજી મોબાઈલ માં નેટ કરાવી દો.
આ ટુ જી ના વાત.
છે.
એ કાકા કાકા,
હા મારા ભત્રીજા, હા.
એ કાકા, એ કાકા, એ કાકા, એ કાકા કાકા કાકા, મારા લગ્ન કરાવી દો
અલા તારો હજુ કાકો વાંઢો છે.
કાકા.
હા બટા,
આણા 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 તેડી આવો મારે.
એટલે તારો કાકો હજુ વાંઢો છે. તું તાર મમ્મી પપ્પાને કઈ કે મારી હાટન ગોતે.
પેલા નાના હોય પછી મોટા હોય, એટલે નાના લાડ બહુ કરે.
પણ ચાલી વરાનો થયો, લીલ પરણાવી પડશે આમને આમ.
પણ મારા મમ્મીને કામમાં તકલીફ પડે તો પૂછો તો ખરી, રસોઈ બનાવો.
પણ મારા ઘરના આવે પછી કામમાં શું તકલીફ પડવાની?
પેલા તમે પૂછો એમને કેવી કામમાં તકલીફ પડે બિચારા, પૂછો. તમારે આણા તેડવા જવાનું નથી જવાનું?
નથી જવાનું. મારું થાય છે તો તારું થાય છે. પછી ગામમાં વાતું કરે, ભત્રીજો પરણી ગયો ને કાકો રહી ગયો.
ઢોરા સારવા નથી જવાનું? જાઓ.
જાવું જ પડે.
એ ગાવલડીએ સારવા નહીં જવ રૂપા કાકા, એ ગાવલડીએ સારવા નહીં જવા,
ગાવલડી સારવા જાજે દીકરા મારા, ગાવલડી સારવા જાજે રે.
એ ગાવલડી સારવા નહીં જવ રૂપા કાકા, ગાવલડી સારવા નહીં જવા.
ગાવલડી સારવા જાજે દીકરા મારા, ગાવલડી સારવા જાજે રે.
ગામના લોકો એમ કે છે રૂપા કાકા, ગામના લોકો એમ કે છે રે,
ગામના લોકો ભલે કેતા દીકરા મારા, ગામના લોકો ભલે કેતા રે.
રૂપલાનો ભત્રીજો વાંડો રૂપા કાકા, રૂપલાનો ભત્રીજો વાંડો રે.
કાકો વાંડો ને ભત્રીજો ભલે રે, કાકો વાંડો ને ભત્રીજો ભલે રે.
અરે ગાવલડી સારવા નહીં જવ રૂપા કાકા, ગાવલડી સારવા નહીં જવા.
ગાવલડી સારવા જાવું પડે દીકરા, ગાવલડી સારવા જાવું પડે.
આપણે નથી જવાનું ગાવલડી સારવા.
એલા બટા એવું ન કરાય, એલા એવું ન કરાય.
આણા તેડી આવો
એલા તે તો હવે મોઢે ચડાયો હાને.
કા કા ચાર હજાર મારા આણા નો તાર તમે ભાઈ ભાઈ કરો ને.
ક્યાં ભાઈ જા, ખાલી તાર બાપાને કહું છું.
હા હા, પોર શું કીધું તું?
શું
તા કે બધા ઓણ ખમી જા, કપા ઓછો થયો, ઓણ જીજુ જીરું જ આવ્યું હતું નહીં તોય ન કરાવું.
જીરાનો જીરાનો ભાવ નથી.
હવે ઘણો હે હવે
એટલે પાંચ હજાર ના આવતા.
તમારે આણા તેડવા જવાનું કે ન જવાનું? કામમાં તકલીફ પડે ને તમારે?
હા
કા પૂછો તો
પણ હું હજુ વાંઢો, તને શરમ ન આવે બેટા.
પેલા હું પછી તમે.
તે મોઢે સડાય ને બધું મળે.
કઈ કહેતો જ નથી તું એને.
તમારે જવાનું નથી જવાનું એમ કોને?
ના જાઉં શું કરીશ તું?
તો ચા આપણે ઢોરા સારવા જવું.
જાવું પડે, આપણો ધંધો છે.
કાલથી રોટલા બોટલા ન મોકલાતો.
રોટલા કરી જ નથી દેવાના.
હા લા લા
મારી બાજુ એક મત
મારે બ્યુટી પાર્લર માં જવાતું.
કા લઈ લો લો હવે
તારો ભાઈ, મારા ભાઈને હું કહી દઉં એટલે કઈ ન થાય.
બધું થાય.
બટા ખમી જા, ઓનું વરા પોર કઈક કરશું, વિચારશું.
તમારે જવાનું વાળા તેડવા નથી જવાનું?
હવે શું કરવું?
તેડ્યો વાળા
ના ના એલા કોણ વરાના હારું તાર બાપા એમ કે પૂછી જો,
કા હાઠ મન જીરું થયું.
પણ ભાવ નથી ને.
સાત હજાર રૂપિયા આયા.
સાત હજાર રૂપિયા એ ઓલો કપા બેગડો ને થોડો પણ કપામાં ક્યાં ઉતારાય યાર?
પોર હાટો હાલ લઈશું.
આ નહીં માને.
દૂધમાં થોડુંક પાણી વધારે નાખી દઈશું.
એટલે જાહેર ન કે, જાહેર ન કે.
કોણ જાઓ વધારે તેડીને આવો તમે જાય.
હા હવે શું કરશો?
આ આપા જાઓ એનો કઈ વાંધો ના, પણ મારા કાકાને હે ને કીજો મહારાણિયા હે ને થૂકે નહીં ફાંકી હતી.
એ હારા વાળી ના આગો જા, આગો જા,
એમના સ્ટાઇલ વાળા ઘરે બગડશે.
બહુ હારા વાળો થયો હો. આ કાકાએ તને મોટો કર્યો રાત નથી.
શું કરવાનું હવે? જવાનું કે ન જવાનું?
જવું પડશે.
હે વીરા, આ રોજના ડખા કરવા આપણા ગોળામાં પાણી હુકા વીરા, એટલે આપણે એના આણા તેડતા આવી અને તારું ચેક જોતા આવી, બરોબર?
હા હવે મારું જોવાનું ને?
તું આમ સમજો. હા,
હે
એક તીર પે દો નિશાન.
મારું જોવાનું. હારું હલો જઈશું તારે.
હાલો, તું તાર મમ્મી બી બમકાવ.
ઓલા ઉકળા ઉપર ઉભો.
અહીંયા શું હે ઉકળા ઉપર?
ઘરે જાય ઘરે ઢોરા સારવા જઈએ અમે. આમ જઈએ તો ઢોરા સારવા કોણ જાય છે?
તમે આવો તો હું આમ કરીને આમ જોઈશ, આયા જ નહીં.
એટલે આ તું જાને, અમે આવશું જ તે.
ગાડામાં બેન લઈને આવજો, તેડી નહીં. આ તેડે વાહે.
એટલે વેતો તા વેતો તા
હારું હાલો જવું.
જાઓ ભાઈ, તમે હે ને લાપસીના આંધન રાંધન મૂકજો.
જય લાપસી.